ગૃહ ઉદ્યોગો દ્વારા મહિલાઓ પોતાના શોખને પણ આગળ વધારી રહી છે. તેવી જ બે ભુજમાં રહેતી મહિલાઓ સોનલબેન અને હિનાબેન, કે જેઓ વિવિધ પ્રકારના મસાલા, શરબત પાવડર તથા ઇન્સ્ટન્ટ બનતી સાઉથની વાનગીઓનું ગૃહ ઉદ્યોગ ચલાવે છે, જે ખાસ કરીને નોકરી કરતી કે અન્ય કામ કરતી મહિલાઓને ખૂબ જ ઉપયોગી નીવડી શકે તેમ છે. તો જાણીએ તેમના આ સ્ટાર્ટઅપ વિશે અને તરત જ તૈયાર થઈ ઉપયોગમાં લઈ શકાતી આ પ્રોડક્ટ વિશે.
હું MadrasMasala બ્રાન્ડથી મારા મસાલાનું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે, નાનું પ્રયાસ ચાલુ કર્યું છે. બેઝિકલી હું સાઉથથી છું, ચેન્નઈથી છું અને મેં અહીંયા ઘણી જગ્યાએથી ટેસ્ટ કર્યું છે, પણ મને જે સાઉથનો ઓથેન્ટિક ટેસ્ટ હતું એ મને અહીંયા ક્યાંય મળ્યું નહીં. એટલે મને એમ કે why not me starting this whole process. મારા ફ્રેન્ડ્સ પણ આવતા તો મને કહેતા કે બહુ જ સરસ છે, મને બહુ જ મજા આવે છે. એટલે that motivated મી કે ભાઈ ચલો હું પણ એક ચાલુ કરું. એટલે સાંભાર મસાલાથી ચાલુ કર્યું મેં. પછી ધીમે ધીમે કોકોનટ ચટણી, મરઘા પૂડી અને રસમ મસાલા, પછી પ્રીમિક્સીસ પણ બધા ચાલુ કર્યા, જેવી રીતે કે ઇન્સ્ટન્ટ પૌવા છે, ઇન્સ્ટન્ટ મેંદુવડા છે, ઇન્સ્ટન્ટ સોજીની ઇડલી છે. એવી રીતે એક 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 બધા જ પ્રોડક્ટ્સ ચાલુ કર્યા છે અત્યારે અને સતત હજી આગળ એ જ રીતે વધવું છે કે નવા નવા પ્રોડક્ટ્સ એડ કરી શકું એવી રીતે.
આ દરેક વસ્તુઓનો ફાયદો એ છે કે વાનગી, ચટણી, મસાલાનો ઉપયોગ પ્રોડક્ટમાં 10 મિનિટ જોઈતી વસ્તુઓ ઉમેરીને, ઢાંકીને ત્યારબાદ તરત જ ઉપયોગમાં લઈ શકાય છે, જેની પદ્ધતિસર રીત પણ લખેલી છે.
નાના નાના ફનફેર્સ જે બધા એક એક કોલોનીઝમાં ને થાય છે ત્યાંથી ભાગ લેવાનું શરૂ કર્યું અને ઉहाँથી અમને સારો રિસ્પોન્સ, ધીમે ધીમે એનાથી ઓળખ મળી એકચ્યુઅલી, અને રિસ્પોન્સ પણ પછી ધીમે ધીમે માણસો ઓળખતા થયા, ટેસ્ટ કરતા થયા, એટલે મજા આવી બધાને. And that has motivated us કે ભાઈ આગળ એક એક પ્રોડક્ટ ઇન્ટ્રોડ્યુસ કરતા જઈએ છીએ. અને આ મસાલા બનાવવામાં મહેનત છે, it's not કે ભાઈ ઇન્સ્ટન્ટ થઈ, કે નામ ઇન્સ્ટન્ટ છે પણ બનાવવામાં બહુ મહેનત લાગે છે, કારણ કે સાંભારનો મસાલાની વાત કરીએ તો બધી દાળો શેકવી પડે, બધા મસાલા અને બધે અલગ અલગ શેકવા પડે and it is a very tiring job.
મારું જે છે એ શ્રી ગૃહ ઉદ્યોગ છે, એના નામથી હાલે છે, જેમાં વેજીટેબલ્સ અને ફ્રૂટના મસાલા છે, સોરી, ડ્રાય પાવડર છે, જે અલગ અલગ વસ્તુમાં વપરાય છે, ડેલીમાં પણ વપરાય છે. વર્કિંગ વુમન માટે વધારે કામ આવે છે, જેને ટાઈમનો પણ બચત થાય છે, જેના લીધે લસણનો પાવડર છે, મરચાંનો પાવડર છે, લીંબુનો જે છે છાલવાળો છે, બીજો લીંબુનો ખાંડવાળો આવે છે જે શરબત તરીકે વપરાય છે. પછી લસણનો પાવડર છે, ડુંગળીનો પાવડર છે, ટમેટાનો પાવડર છે, લીલા મરચાંનો સૂકો પાવડર છે. પછી પાનનો શરબત જે આપણે બહારેથી બોટલો લઈએ છીએ એમાં સેક્રીન આવે છે, જે અમે શરબત પાવડર ફોર્મમાં બનાવીએ છીએ અને એમાં સેક્રીન નથી યુઝ કરતા. પછી મુખવાસ છે લીમડાના પાનનો, જે આપણા હેલ્થ માટે બહુ બેસ્ટ છે. એટલે એવી બધી ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ છે.
શરબત પાવડરનો ઉપયોગ પણ તરત જ કરી શકાય છે, જે પાણીમાં નાખી હલાવીને તરત જ પી શકાય છે. અમુક બાળકો ભોજનમાંથી ટમેટા કાઢી મૂકતા હોય છે, પણ શરીર માટે દરેક વસ્તુઓ જરૂરી છે તેવું વિચારીને હિનાબેને ટમેટાનો પણ પાવડર બનાવેલ છે.
હમણાં તો ડિવાઈડ કરી લીધું છે, આગળ જતાં જો જરા બેસ્ટ વધારે થશે, બહેનોનો પણ સપોર્ટ લઈશું. બીજું કામ જેને કામની જરૂર છે એવી બહેનો પણ અમે રાખશું, એમની પણ મદદ લેશું. એટલે એ પ્રમાણે અમે બધું પેકેજિંગ પણ અમે હમણાં તો હાલ ફિલહાલ સિમ્પલ છે અમારું પેકિંગ, પછી ધીરે ધીરે બધું નવી નવી પ્રોસેસમાં લઈ આવશું.